ભલે ભલે પડ દે ભલે પડ દે પડ દેઓ દે પડ દેઓ જો ભલે પડે જો પેલા પ્રથમ માં મારો ફોન ફોડી છે આ હા વિડિયો ચાલુ છે તમ તારે એ ભલે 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 દે

આ રીતે કાગળ એને વાસી લીધી કે મેં વાસી લીધું છે હા મારો ફોન ફોડ ના નાખેલો છે કોઈ વાળેલો નથી ને સરパス કોઈ વાળેલો નથી ને કોઈ જગ્યા તો બણમાં નથી ને એ પેલા જવાબ દેવો પડશે ને હવે તો પૂરો ખેલ થાય ભાવનગર આવે દુકાન એ ઓલા પણ લઈ લે ઓલી ગાડીમાં હું લઈ ગયા ગાડીમાં લઈ જવાનું હું કારણ છે સાહેબ ભલે રોવે રોવા જો નહીં તો ખર્ચો રોવે આવી ભલે ભલે

મકાન પાડવા એમ મારો ફોન નવું વાત વિડીયો ચાલુ જ છે તમ તારે નથી વાત કરતા વાત નથી કરતા એવડે લોકો ભલે ને એ આપડે ક્યાં ઓલું છે તમ તારે જો કાગળિયું દીધું છે કાગળિયું નથી લીધેલું એને એ કે અમે વાસી લીધું એમ આ દાદાગીરી થી પાડો સમજો ભલે ને દાદાગીરી આપણે પાડો ક્યાં ઓલી છે ના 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 ભલે ને ગામ ના પેલા દબાણ કરેલું છે એ નથી કઢાવતા ગરીબ માણસ ને આવી લેવા આવે છે આ બધે દબાણ કરેલું છે દબાણ ન કઢાવ મારું મકાન પડાઈ દીધું તમે હે આ મકાન બહુ નડવા આવ્યું ગામમાં ગામ આખું દબાણ માં છે એનો તમે કઈ કરી હે નાના માળા ની હાઈ લેવા આવ્યા છે